ગેરકાયદે વસવાટ કરતા પાંચ બાંગ્લાદેશીઓની જામનગર SOGએ ધરપકડ કરી. શહેરની પટેલ કોલોનીમાં મકાન ભાડે રાખી ગેરકાયદે વસવાટ કરતા બે પુરુષ અને ત્રણ મહિલાઓને SOGની ટીમે ઝડપી પાડ્યા છે. તપાસ દરમિયાન ખુલાસો થયો કે ઝડપાયેલાઓએ ભારતમાં પ્રવેશ કરવા માટે જરૂરી પાસપોર્ટ, વિઝા કે ભારત સરકારની કોઈ પૂર્વે મંજૂરી નહોતી લીધી. SOGએ તમામ વિરુદ્ધ પાસપોર્ટ ધારા ભંગ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આટલું જ નહીં, ગેરકાયદે નાગરિકોને મકાન ભાડે આપનાર મકાન માલિક વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. બાંગ્લાદેશીઓ કેટલા સમયથી અહીં વસવાટ કરતા, કઈ રીતે તેઓ જામનગર પહોંચ્યા તે અંગે SOGની ટીમે તપાસ શરૂ કરી છે. ગેરકાયદે વસવાટ કરતા પાંચ બાંગ્લાદેશીઓની જામનગર SOGએ ધરપકડ કરી. શહેરની પટેલ કોલોનીમાં મકાન ભાડે રાખી ગેરકાયદે વસવાટ કરતા બે પુરુષ અને ત્રણ મહિલાઓને SOGની ટીમે ઝડપી પાડ્યા છે. તપાસ દરમિયાન ખુલાસો થયો કે ઝડપાયેલાઓએ ભારતમાં પ્રવેશ કરવા માટે જરૂરી પાસપોર્ટ, વિઝા કે ભારત સરકારની કોઈ પૂર્વે મંજૂરી નહોતી લીધી. SOGએ તમામ વિરુદ્ધ પાસપોર્ટ ધારા ભંગ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આટલું જ નહીં, ગેરકાયદે નાગરિકોને મકાન ભાડે આપનાર મકાન માલિક વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. બાંગ્લાદેશીઓ કેટલા સમયથી અહીં વસવાટ કરતા, કઈ રીતે તેઓ જામનગર પહોંચ્યા તે અંગે SOGની ટીમે તપાસ શરૂ કરી છે.